જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. મસ્ત મજાના મોઢામાં ચાંદા પડ્યા એવા છે, તો થોડુંક ઓલું કરજો, સરખું બોલાશે નહીં મારાથી, ખવાતું નથી. તો ભાઈ આવી ગયા છીએ શોપે. હનુમાન દાદા આજે દર્શન કરતા આવી. નીચે પૂરો વાટ જુએ છે, એ કે ફટાફટ આવ, તો મેં કીધું ઝટપટ દર્શન કરતા આવી. તો ચલો, મેં કીધું કે છેટે હશે, આ તો બાજુમાં છે ભાઈ, બાજુમાં છે ભલી.
બાજુમાં.
એ વધારે નાખો મહારાજ. ભલે ભલે. એ મારા પ્રભુ.
આ હતા ભાઈ પંચમુખી હનુમાન. મેં તમને દેખાડ્યા ને ઉપર નામ ને પાંચ મુખ હતા. અહીંયા તો ભાઈ પહેલી વાર આવ્યો, મને આની ખબર નથી, નકર તો હું આવો ત્યારે અવારનવાર. જોરદાર હતો. આ લોકો તમે યાર મને કહેતા જાઓ કે અહીંયા મંદિર હે, મને ખબર ના હોય.
હા ભાઈ, હવે આપણે શનિ શનિવારના આપણે આવશું.
હા પાકું હવે તો.
હા, પાક્કું. હવે હું લેવાની છે, બપોરે જવું.
હવે જવાનું છે આશાપુરા મંદિરે, એ પણ હું જોઈ લઉં આજે, એટલે પછી મને જવાનું કોઈને પૂછવું ના પડે.
અહીં એક લ્યો લઈને.
અહીંયા આપણે જોયું ના હોય ને, ભુજમાં મેં લગભગ સુધી કાંઈ નથી જોયું. તો આશાપુરા મંદિર જોતા એ કઈ બાજુ હે ભલી?
એ આપણે અહીંયા જ છે, થોડોક 1 કિલોમીટર જ છે.
ઓકે,
આપણે પહેલા વિચાર હતો બાઇક થી, પણ હવે આપણે ગાડીથી હાલશું.
એમ કરશું, ભલે.
હા, બીજી વાર નેક્સ્ટ ટાઈમ આપણે પગે હાલશું.
Okay done.
મજા આવી ગઈ ભાઈ. કઈ જગ્યાએ?
આશાપુરા મંદિર, ભુજ.
એમની આ લોકેશન?
લોકેશન હમીરસરની જરાક આગળ આવો ને, પાછળ મામાદેવ મંદિર છે ને, ત્યાંથી જરાક આગળ છે.
તમે ભાઈ અહીંયા રહેતા હો ભુજમાં તો જરૂર આવજો એક વાર. જોરદાર સુંદર મંદિર છે ભાઈ. હું તો આવીશ. દુબઈથી ભાઈ આપણે એક મિત્ર આવી ગયા, તો અત્યારે મેં એની પાસે જઈ છીએ. અને આ બાલ જો મારા હોન્ડામાં યાર બાલ બહુ વિખાઈ છે, રજ ઉડી ઉડી આખો દિવસ. તો આ દુબઈથી એક મારો મિત્ર આવી ગયો છે ભાઈ, એને અત્યારે અમે લેવા જઈએ છીએ. તો અત્યારે દુબઈથી આવ્યો હોય કે એના ઘરેથી આવ્યો એ કાંઈ ખબર નથી, પણ એટલો ટાઈમ ભાઈ હતો દુબઈ, તો મળીને બધી એને પૂછા કાછા કરી. મારી સાથે છે આપણો કચ્છનો ભૂરો, જો ઇયરફોન જો ખાલી આખો દિવસ બિઝી જ પડ્યો હોય આ ભાઈ. ફટાફટ મુલાકાત લઈને બધી આવી ગઈ છે ભાઈ આપણી મસ્ત મજાની ચાની પ્યાલી. અને હું તમને ભાઈ કહેતો હતો આપણા દુબઈનો મિત્ર આવવાનો હોય. તમે ભાઈ હવે મેં એક વાત પૂછી, દુબઈથી આવ્યા હો સીધા કે પહેલા આપણે ઉતર્યા હતા જામનગર?
જામનગર ઉતરવું પડે ને.
એમ મને મહિના પહેલા મેસેજ આવ્યો હતો કે ભાઈ હવે વરી આવ્યો હું ભુજી કે મારે આવવાનું હોય. મેં કીધું તો જલ્દી આવ ભાઈ, મહેમાન ગતિ કરીએ થોડીક. બાકી કેમ હાલે હું આ બધું?
જોરદાર.
હા ભાઈ, એ દુબઈમાં કઈ બાજુ જીત ભાઈ?
દુબઈમાં જ મીના બજાર પાસે.
મીના બજાર તે જોઈએ ભાઈ, મીના બજાર.
આ ભુજ સિવાય કાંઈ જોયું જ નથી આપે ભાઈ.
આપે ભુજ છીએ, અંજાર જોઈએ, બીજું કાંઈ નથી જોયું ભાઈ. આવશું કદી લે મુલાકાત લેવા મીના બજારમાં. અત્યારે તમે હવે કચ્છની ચા પીઓ.
કચ્છની ચા હો.
આમાં તો ઠરશે નહીં, રકાબી નાખવી પડશે.
અરે ને એમ જ મજા આવે.
નવો ચાલુ ગયા.
દુબઈ વાળા ભાઈને ભાઈ સોડા પીવા હતા, એને સોડા પીવરાવા લઈએ.
સોડા પીવા.
અને આજના દાતા રે આપણા ભાવેશભાઈ
બસ એ ધંધા કરે.
ધાનેટી વાળા. તું શું કરવા આવ્યો?
હું તો આવ્યો એમને એમ આવ્યો ભાઈ.
પીવા. હા ભાઈ, બોનસમાં આવ્યો એ. હા, સોડા પી લઈ. આની હે વરિયાળી, મારી નાની હે ગ્રીન એપલ, રોહિતની ફુદીના.
આવશે પણ થશે નહીં.
ભાઈ મસ્ત મજાના ફ્રી થઈ ગયા હતા, જમીને રૂમે આવી ગયા હતા. તો અમારું પછી પ્લાનિંગ બન્યું કે આજે જવાનું છે અમારે મૂવી જોવા માટે. કઈ મૂવી? તો Jurassic Park Rebirth, Jurassic World Rebirth હે, રિબર્થ. જુરાસિકના ભાઈ 5 ભાગ આવી ગયા, પાંચે પાંચ ભાગ મેં જોઈ લીધા. એટલે મારો જ નિર્ણય હતો કે મૂવી જોવા જવાની છે, કારણ કે આવી મૂવી મને બહુ ગમે. એનિમેશન હોય કે ફેન્ટસી મૂવી હોય, એ બધી મૂવી મને બહુ ગમે જોવાની. હું ને રોહિત જઈએ ભાઈ, બીજા બે જણાને કીધું હતું પણ એ થોડા કામમાં વ્યસ્ત હતા, તો હું ને રોહિત નીકળી ગઈ. પહેલાં તો ટિકિટ લેવી પડશે.
એ આપણે ભાઈ હોલીવુડની એક મૂવી આશિક છીએ, ખાસ આપણી મૂવી ફેવરેટ.
કઈ? કઈ?
એનો પાર્ટ 6 આવવાનો છે,
આપણે Pirates of Caribbean.
Johnny Depp. Pirates of Caribbean Part 6, Johnny Depp.
Johnny Depp તો જોની ડીપ હે ભાઈ, બહુ મોટા ફેન હે ભાઈ આપણે.
હા, એની ભાઈ શૂટિંગ ચાલુ થઈ ગઈ એની.
મેં નહીં જોયું ને ભાઈ પાયરેટ્સ ઓફ કેરેબિયન તો 6-7 વાર જોઈ નાખ્યા બધા ભાગ. હજી પણ જોઉં ને તો બોર ન થાઉં, એમ ન થાય કે મજા નથી આવતી, મજા જ આવે જોવાની. મૂવી જેવી બનાવી ભાઈ. જોની ડીપનું બાયડીનો વચ્ચે ઝઘડો હાલતો હતો, એમાં છઠ્ઠો ભાગ આવ્યો નહીં, પણ ફાઇનલી હવે સમાચાર મળ્યા કે છઠ્ઠું ભાગ આવવાનું છે.
હા,
3D you guys, ये आप देख सकते हो, हम 3D movie देख के आए हैं अभी अभी। मैं बता दूं इसलिए आपको पहले पता चल जाए। તો આ મોબાઈલનું કલર મેં કીધું ભાઈ છોરી જેવું હે પિંક, તો આ ભાવો કઈ કે યુનિક કલર હે. આ ક્યાં યુનિક કલર હે યાર?
કઈ અપડેટ થાય, અપડેટ આયા, અપડેટ થઈ ગયા તો ફોનમાં અપડેટ તો લાવવું પડે.
એટલે આની ચોઈસ એવી જ છે.
આ ઈ ચોઈસ નહીં, આ તો છે જ ઈ.
આને કહેવાય લેજન્ડ ચોઈસ.
હા
ખબર હે, એ બતાવ ને. આ જો લે જે હાલ ફગવ હાલ હાલ આ
અસલી
એની વાત
કલર.
એની વાત નથી.
નથી, હે કે નથી એની વાત નથી, કલરની વાત હાલે અહીંયા.
આ કયો કલર?
એમ તો આ ઈ જ છે, એટલે આઈફોન જ છે.
હાલ હાલ ફગાવી, હાલ હાલ ફગાવી, હાલ હાલ તું હાલ, હવે હાલ ફગાવી.
હા હા,
જો સાચો હોય ને તો ભાઈ આ ને બારે આવે લકાઈ ગયો, ખબર હું ખોટો હું ભૂંડો લાગીશ. એમાં શું ભાઈ, એ તો હોય પિંકી હો તો પિંકી કલર લઈ આવી, બીજું શું હે.
ગુલાબી છે, એકદમ ગુલાબી લાગે છે.
ઓ બાજુ ભુવાજી શું થાય?
હા આ બાજુ ભુવાજી સુધા. અને આ ભાઈ કલર ને શું કામ તૂટો ખબર? ભાઈના હાથમાં આ ભાઈ એવા કલર આવી ગયા ને પછી તૂટવાનો જ છે ભાઈ.
કોક નજર નજર લાગી, કોકે નજર રાખી સમજો, નજર કોકે ખોટી નજર રાખી છે, તૂટી.
હા ન લેતા જાવ તમે એકચ્યુઅલી. હા કોક છોરી નજર રાખી ગઈ છો કે આજે સર હાજુ મસ્તી નથી કરતો, એવું થયું.
કેસે કેસે
કાં જેને પસંદ આવે ને એને દઈ દીધા જેવું હતું તારે,
મસ્ત.
એટલે તૂટી ગયો.
ફોન આનો તૂટ્યો હોય ને વિચાર જીવાનો ભરે રહ્યો.
ભાઈ થાય ને કીધું ને પેલા જ કીધું ને ભાઈ
હે ભાઈ ની આમાં બીજો કાંઈક જ લાગે.
રૂપિયા કાલ લેવાના.
એ હોન્ડા પકડાવી આવે ભાઈ, કાલ 6000 નો ધુંબો હોય. આને ના, ઘણા કેસોમાં એવું બનતું હોય કે તમે સાઈન ના કરી આવો ને તો હજી છૂટી.
ના ભાઈ હો, પતાવટ થઈ ગઈ.
આ ભાઈ સાઈન નથી, સાઈન કરીએ ને આપે તો શું યાર ભૂલાઈ ગયું.
એટલે પણ આમાં સાઈન ને કઈ લેવા દેવા નથી, નાબાલિકમાં છે. સાઈન કઈ લેવા દેવા નથી આને.
કहा નાબાલિક નું કે ના
ના ના ના, આપે સાઈન કર્યા વગર હલે આવી ને તો ખબર હે છૂટી જતું હોય ઘણી વાર કે આ ભાઈ કોણ હતો, નામ હતો, આને સાઈન નથી કરી આવી ને 2000 રૂપિયા એનો દંડ લાગશે આને.
કા ઓ
6000 નો ધુંબો હે ભાઈને.
આનું શું કહેવાનું, સિરિયસ કેસ, Serious case.
ના ભાઈ, પતાવટ થઈ ગઈ, પતાવટ થઈ ગઈ.
હવે લગભગ ભાઈ ઘરે આવવા નહીં દે આને.
ના ના, પતાવટ થઈ ગઈ. પતાવટ થઈ ગઈ.
થઈ ગઈ.
2000માં.
ભલે આવી ગયા તા મિત્રો, મસ્ત મજાના તૈયાર થઈને શોપે. તો બસ કાલ વરસાદની ફૂલ આગાહી છે, મતલબ આજ તો આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. કાલ देखते हैं વરસાદ आता है कि नहीं आता है. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવજો. જય શ્રી રામ.